તો આવે થારું યાર હવે.
મફતના પાસ્તા, આવી જાઓ, આવી જાઓ, આવશે આવશે આવશે, આવી જાઓ, મફતના પાસ્તા ખાઈ જાઓ. ચકલું નહીં આવતું, મોસું આવે ખાલી હું હું કરતું. નાસ્તો, પાસ્તાનો નાસ્તો.
હજુ ઘરે આવે તો બે ત્રણ જ્યાં ભાઈ ખાઈએ.
બે ત્રણ નહીં આવે હવે, પતી ગઈ યાર. હવે તો યાર પોત થવાય એટલે
આવશે આવશે યાર. હા ખાન તું ધીરજ રાખ.
લાગશે વાર પણ આવશે. મજા નહીં બધા લાગશે વાર.
લાગશે વાર પણ આવશે બધા.
મફતના પાસ્તા ખબર ના પડી જાવી જોઈએ કોઈને, ના કે લોચા થાય.
એટલે હવે શું મેસેજ કરે એટલે કાળુભા?
શું કે
એટલે રીલું નાખે યાર નવરા.
તારું પાન ઉડાડ દેવું,
ફોન કરું એટલે ખાવ તો ગૌ આટલું તો ઓછું પડે.
ઉડાડ દઈએ. ખબર હે તારો ડાચ્યો હે, ડાચ્યો કાળિયો ડાચ્યો.
ના ના ફાન કરીએ રો.
ફોન કરો, ફોન, મેસેજ કરો, મેસેજ.
હેલો,
કાળિયા આવે, કાળિયા આવે.
શું કરો યાર? શું બુડા આખો દાડો ફ્રી ફાયર ફ્રી ફાયર યાર. આવો હોય
ઇનકો ઇનકો મફતના પાસ્તા એટલા આવશે.
ખાવું તમારું એ તો તમે આવો તાણ જ ક્યાંનું. તમે ખાલી આવો, સરપ્રાઈઝ છે તમારા માટે.
આધાર કાર્ડ લેતા આવો તો આધાર કાર્ડ ને ફોન
ખાલી આધાર કાર્ડ અને તમારો ફોન હોય તો લાવજો, ના હોય તો હતો નહીં.
નહીં લાંબા મેં નવા નંબર આલીશ.
હારું હેડો હટાવો. આપણું ઘર હતું ને એના ચીડે હોય
મને ખબર પડી જશે, મને ખબર.
ખબર હતી કે તમે ઘરે જ આગેવાન મૂકું હોય એના પહાડ આવે ને તમે બીજું બધું બોલ્યા વગર.
મારો બહુ ડાચી વાળો કાળિયો.
બે હાલત આવશે તો તું જો ખાલી.
એમને પતાઈ નહીં નાખે નહીં યાર, પતાઈ નહીં નાખે ભાઈ મૂકવાનું.
ના પતા આવે એમ તો કોઈ હું ગોડો જ બધું હાલ દઉં.
આ તો કહું
તો પછી તો ભાઈબંધની જગ્યા પાસ્તા આપણી જગ્યાએ પછી એવું હોય.
આપણે એ કાકા ભત્રીજાને કેવું જોમી રહ્યું કહો. ભૂખ લાગી પણ યાર મને.
બરો કાળું પાણ આવી રહ્યા દો પછી આપણે બે કોક કરીએ ખાવાનું સેટિંગ.
ઓય કડવાજી
નાસ્તો જો આયા જો.
એ કડવાજી, તમે જબરદસ્ત નાસ્તો કર્યો છે કડવાજી.
એ
ખાવા જ બોલો ને તમે.
ખાવાનું
આઈ ગયો ડાચો આઈ ગયો.
લાયા તમે જે વસ્તુ કીધું તું લાયા?
આધાર કાર્ડ, આધાર કાર્ડ ના કહેવાય.
અલે
ત્રણ જાતના લાવો ચું આધાર કાર્ડ કેવા કહેજો.
લાવ બીજું દેખાડો. અલે આ તો એક બાદશાહ હે ને એક રોણી હે. હા,
મોટું છે દેખાડો યાર, નાનપણનો ફોટો.
લાવ લાવ, હું બધા કોમ કરી દઉં.
એટલે તાર વચ્ચે રાખી ઉપર
મોબાઈલ નહીં યાર, ડિસ્પ્લે ઉડી જઈએ.
કોઈ વાંધો નહીં, અમાર તો હે.
આ આપણે આધાર કાર્ડ કહેવાય.
મને તો હું કે પાન કાર્ડ કહેવાય.
લાવ તો હું કોમ કરી દઉં મારું.
પાસ્તા આલો તો ભયા
ઉભા રહો, પેલા કોમ થવા દો.
કેવાયસી ચાલુ, કેવાયસી.
ભૂખ લાગી યાર. આલો ની યાર,
એટલે હા ખા નહીં યાર, પેલું કેવાયસી કરવાનું ચાલુ હોય યાર.
મફત છે કયા એમ કહું તમે તન તો મફત ખોલ્યો નાક પોચામાં એટલે ન્યુ ચોરાણું.
ઓય આ તો અત્યારે ગોમનું ખાલી કર્યું હોય, ચમકા તો પડી રહેતા હતા એટલે પાછા નક નાગપોચામાં રાતે બધા જતા હોય ને એમના માટે સેવા કેમ સમજો.
હમ ગોગો તમારું વેડા લાવી દે હો કાકા, ભત્રીજાને વેડા લાવી દે ગોગો.
અલા એ તમારો નંબર બોલો ને.
જય ગોગા મહારાજ.
એટલે હાલો ની યાર નાસ્તો યાર.
અલા નંબર આ.
પેલા નંબર આલો ભાઈ, નાસ્તો મળશે.
ઓ તારી, એટલે મને કોઈ ચકરી સમજ્યા. હા, નંબર બંબર હાનો જુઓ હે. હા, નંબર કા જુઓ, કશું નહીં મારા નંબર બંબર
એ મને તો ખબર તો નહીં પડતી ને. અલા યાર, આ તો અમે એક સેવા કરીએ હે યાર, તમારા ભાઈબંધ પર.
ભાઈબંધ ઉપર વિશ્વાસ નહીં બડો
હમણાં પર તો હોય, પણ આવું બધું નંબર બંબર ના હોય યાર.
અલા હોય ખાવાનું નહીં ખાવાના, જતા રહો ના ખાવા.
ભૂખ લાગી યાર જબરજસ્ત.
તો ખાવતો હે પણ આલું નહીં તમે યાર. તમે
લખો હાડો
2 મિનિટ બીજો થઈ ગયો. બોલો.
96
English 96
25 08 994 हो गया ना નંબર હમારા.
25 08 9 94. જબ્બર બોલો તમે તો. હા,
પાસ્તા આવો યાર.
આ તમને ઇંગ્લિશ ને હિન્દી બધું આવડે તો તમને થોડું વધારે મળશે.
આપણે બે ભેગા નતા ભણ્યા. આ બે રાખો ને તમારે અંતો હારો થાય વકરો રાજા રોણી.
હા,
આટલે મિલ દો યા, વકરો હારો થાય,
તો આવા નાટક કરો યાર.
તન તો જબર થાય. આ તો ફેમસ કહેવાય.
એ ઓનું પતું ભયા એક વાત કહું, ખાલી આર્યો છે ને એનો ફોટો પાડવા દે ને તો 5 લાખ ખબર, 2 લાખની નોટ થાય, 2 લાખની, લાખની નહીં.
હા હા, હું બધું કરાવું.
ફોટો પડાવ તારે.
<coughs>
હું તો એટલા ફેમસ થઈ જઈશ ને એટલે ખાવા પાસ્તા મારા ફોટા એને લગાવી દે ને તો જબર મજા આવે.
એટલે તમારે ફોટો પાડવો હોય યાર, તમે આવીને ખાતા હોય અને હું બેઠો હોય પછી એટલે આમ ફેમસ થયા ને આપણે બે લાયકું ચીટલી આવે હજાર હજાર.
આટલા લગાવશો ભાઈ ફોટો? આટલા લગાવશો હમણાં જીતને?
પણ એ પેલા ફોટો પડાવીએ પછી મટાવવાનું હોય ને આ રીતના.
હવે હવે તમારે જીને આવજો.
હાલો લો પાલો
ઓય આટલે ઉભા રહેજો, જોડ્યા હોય યાર બધું આમ લાગો છો.
આટલા
ઉભા ઉભા ડીશ પકડો, પ્રમોશન કરવાનું યાર આનું પાસ્તાનું.
બારો બારો. ડુપ્લિકેટ બંકો નહીં યાર, બંકા બંકા ના હોય આપણા તો ભાઈબંધ નહીં યાર. વટવાલ જો
વાઘ યાર, વાઘ ઉભા રહો.
આ તો ખાલી હાલ અલ્યા
એ વાઘ, ઓ ચિત્તા, સમજો.
ભાઈ આખો પાડો યાર.
આ તો બધા
બારો તો ઓમ પાડો એક
અલ્યા ઉભા રહો, હાલવા દો યાર, થોડું બધું આમ સાચું લેવાનું હોય યાર ભાઈ, નકલી નકલી.
બારો લે 10 20
સમજો સમજો. એ સ્માઈલ બહુ સ્માઈલ.
ઉભા રહેજો.
10 20 જેવા ફોટા પાડ દે ઉપર હે.
સમજો. થઈ ગયું.
પાસ્તાના શું આલ્યું હોય યાર?
અલ્યા પણ હરખા જ પકડો.
દોસ્તી યાર, દોસ્તી યાર, દોસ્તી કર.
ઉભા રહેજો, પાછા વસૂલ છે નહીં પણ હું તમને આલું બીજા. હા હો,
હાલ લેટવા.
ઉતાવળ ના કરશો ને કે નહીં મળે. નહીં બારું નહીં બારું.
આ બર્યો બર્યો બર્યો.
ઉભા રહો, નેચું રાખો તમે, ઊંચું ઊંચું લો.
અરે તમારે પિન કોડ કયો હે?
કૂતરા
આ પિન કોડ છે. તમે ATM માં પૈસા ને છો એટલે કયો કોડ આવે?
યાર હો, હું આ બધું નહીં યાર, પૈસા ઉપડી જાય, મને બીક લાગે.
અરે ના ઉપડે યાર, તા તો ખાલી પેલા એનું કોમ.
ના ના
આ કેટલા બધા તમને આલ્યા, તમે આ જે કે હાલ દો યાર.
હાલ તો ના કયો નંબર ક્યાં રોકડાનો હોય ને રો.
તો તમને અમને વાના કરતા બસ બહુ ના હોય ભાઈ
2508. ના જૂઠો બોલી જો યાર.
ના હોય.
1709 યાર
1309. હા બરોબર,
આપણી જન્મ તારીખ યાર.
એવું.
1709. લો આધા ગેટ લઈ જાઓ હવે.
રાખો નહીં રાખું.
હવે નહીં જોતું.
ના ના યાર, તમારું તમારા જોડે જ રખાય.
ટેસ્ટી સુગંધ આવી ગઈ હો, જબરજસ્ત બાસ મારે હે.
પેલા તમે ખો ચા બન્યા હો પછી અમને
તારા જઈને ખાવાના તમે તો પાછા માગો તમે તો.
ના માગે યાર.
2 લાખ, 2 લાખ નું કરી દીધું. 2 લાખ 2 લાખ નું પાક્કું, પણ હવે નહીં કરું હું તો કહું.
થઈ ગયું કમ્પ્લીટ.
આ કાઢ્યો ચેવો ખાય, પણ એને તો ખબર 2 લાખ ની લોન લઈ લીધી આપણે.
અને કાઢવા પોણી પોણી જુઓ જ પડ્યું હોય.
ખાઈ લે ભાઈ પીવું. આ દોતન સમજાય છે હો.
તમે ખાઈ રહ્યો છો ને યાર.
એને તો ખબર આ દોતા મહાદોતા રે
બેહો બેહો.
ચો પૈસા કમ્પ્લીટ 2 લાખ નું કરી દીધું. હવે તો યાર ચેલા હતા એટલે વાપરી જાય.
અમુક વસ્તુ પ્રાઇવેટ હોય યાર.
ફોન ખોલો, બહુ લકી ફોન હે.
ફોન રાખો ને યાર, રૂપિયા 40 આલ્યા ફોનના રોકડા પાહા.
ખબર હે, એ તો હું હતો રોકડા હાલવા.
આપણું ગમે તે થાય પણ ઘરનું ખાલી તાળું ખોલાવાનું હોય.
ખુલી જ જાય, આજ તો ખુલી જ ગયું ફાઈનલ. આ કાઢિયાની મને કોક અલગ લાગી ગયું યાર.
કઈ જોવા બીજું?
લાઈટ બેટ આપા દો. આમસમ બમસમ
ઓ એવું તો નહીં, ખાલી પાસ્તા જ છે અને પાણી.
મફતના પાસ્તા ચાલી ગયા.
પાણી લાવો યાર, પાણી લે મોકલો યાર,
પછી મફતનું બધું ના સારું કાળું બા. હા
હા, પાસ નહીં હાલે યાર, પગ નહીં હાલે
પેલા ખાઈ તો રહો પછી હાલીએ યાર પાણી. ચમ આવું કરો યાર?
પાણી યાર પડે યાર ઘરાઘર.
લાજે પાણી હાલજે,
યાર. શું પાણી પાણી કરે, પતી ગયું.
હાલ દે ને બધું તાવરી તાવરી.
સકન આરા થાય તો બાર નીકળી. શું ખાઈ ગયા તો જબરજસ્ત.
જતા નહીં રહ્યા ને, હજુ ખાવાનું લોકો
ના, બીજા નહીં મળે હવે.
કઈ ના મળે
હવે ના મળે યાર. તો એવું હોય ને તો બીજો નંબર લાવો ગમે તેનો, કોકનું આધાર કાર્ડ લાવો તો
એવું.
તો તમે બે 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 પાંચ છ છોકરાને ગોતતા આવજો ખાલી.
તમને બીજી ડીશ આવીને આવી મળે.
તમે
તુલસી મરી જઈ ચાલશે.
મરી જેલી ના ચાલે યાર.
જીવતા જોવો હવે તો.
વાત મને કરવા તમે કાલો શિયાળ મારી ગયા.
એટલે આ તમે જા દો ને, એ રીતે વાત ના કરશો યાર. હવે
ચમ મારી જેમ તો
હવે સ્કોર્પિયો આવશે ટૂંક સમય, સ્કોર્પિયો સુડાવવાની,
ખાલી બે દાડા જા દો,
સ્કોર્પિયો છૂટવાની, સ્કોર્પિયો. આરો આરો ધંધો કરે એમાં કેટલા પૈસા મળે નહીં કોઈ ખબર તો નહીં પડે.
આખી જિંદગી હવે પાસ્તા ઉપર જ કાઢવાની કાઢું ભાવ. એવો ધંધો ચાલે આપણે.
હવે છોડી દીધું બધું.
આ તો ખાલી તમે આ તો ગામના હજુ તમને ખબર નહીં હોય નવા નવા. આ તો પાસ્તા તો અમે બાર જગ્યા આમ જાતા ને બાર ગામ, ખાલી એમ કેટલી ગરાગી આવતી.
ભેગો હોય યાર.
તમને જે લાગતું એ સાચો હેળો.
તો થઈ ગયું. 2 લાખ 3,55,000નું કામ થઈ ગયું.
હા, કોણ નહીં યાર, ચીડી પડી કોણ
શું થયું? હા
ખાવા ખાવા ખાવા. પણ તમે તો ઓય આવીને બેસી ગયા નહીં, તમે તો ઓય આવીને બેસી ગયા નહીં.
લેટવા.
હજી ના ખાવા તો
તમે જેટલા જોવા નહીં એટલે તો ખાલી રોજના ખાલી સંડાસ પાણીમાં જ ખાલી કાઢો. બાજુ એકલા ચાલ દો ખાલી કસ્ટમ દેખાય એટલે.
શું ગપ્પા મારો યાર.
તમે જે લાગતું ભાઈ, તમે જેટલા કોકના ઘરમાં તો નહીં રહેતા, બહાર આવી ના કાઢે ના મેળવે અમને તો કોઈ.
હવે તો ટૂંક સમયમાં ઘર ચાર માળનું થઈ જાય. જો કાલે કાલ તો છોડાઈ દેવું હવે ઘર.
હું જવું કહું કળવાજી,
ખાઈ રહ્યા તો ઘરે જઈને ખાઓ.
આવો
તો જાય માર જોડ ખાઈ.
એટલે પાલું તો મેલતા જો
આવી જાઓ.
અલા એ
કાઢ્યો.
હવે યાર હું યાર આટલા બધા થઈ ગયા, હવે તો ખાઈ જઈએ આપણે.
હવે યાર હોજ હોજ પડી, શું કરવું કે?
હવે ખાઈ જઈએ અમે ના ઠરી જાય પછી બધું ચોબડા જેવું થઈ જાય ને આપણે ખાઈ જઈએ, બરોબર ને?
એવું કહો તો નહીં ખાઈ લે. ફોન મૂકવા દો. આગળ થોડી પાછી કરા દે પડશે.
લો યાર
હાલું તને લે પકડ.
ખબર આનું કશું કાઢું નહીં એટલે પછી ભૂખ જ લાગે મને તો.
હાથ બગાડવાનો જ છે ને હવે, બગાડ કે.
ગરમ હે યાર, પણ થોડું
ગરમ તો હોય તાળ.
ચમચો સરખો પેલો કરો યાર.
એટલે ઉભા
બર્યો ના મસ્તી મારવાનો નહીં યાર કરવાજી.
કેટલું ગરમ હે.
અમે મસ્તી કરી આમાં લઈને એટલે ભાઈ ગરમ લાગે. લઈ લો લઈ લો લઈ લો બળ્યો
લો કરો. લ્યો વાડી બોય.
ખાઈ જાઓ.
નેચે બે, તું મને ફાવતું નહીં, નેચે બે.
બહુ તમે લો કવાજી. ઓ કાકા,
બોલ્યા
આપણે હું આઈડિયા ચીવી લાગે કો,
એડે હારે પણ ખાલી ઘરનું હોય તાળું ખુલી જાવ છું.
એટલા પૈસા ભેગા થઈ જાય ને હવે 15-20 જણા આવે ને તો એટલા પૈસા ભેગા થઈ જાય ને કે આખા બે ત્રણ ઘર બની જાય.
કાળું બાજુ જ્યાં લાગતા નહીં આટલામાં જ છો.
એટલે અરે ઠુમકારો કરે કૂતરા જોડે.
પાલો જાવ દો જાવ દો જાવ દો, એમને બોલાવતા નહીં. લે આટલું બધું શું ડીશું
હા, જબ્બર લેટવા બે જણ લેટવા બેઠા લેટવા.
પાણી એક નહીં
નહીં યાર,
કળવાજી ના ખાવા હોય તો ના ખાવા હોય
બગાડતા નહીં.
લાવો તો ના
લો. શું કરી નહીં ભાઈ, માની મારે તો કોઈ તોય માટી વાળા નહીં કરા લો, એમનું ખાલી ના તો ખાવ.
મેલ દો ના.
અમુક કીધું અમારે તો હમણાં કોઈક આવશે ઘરે.
આ લેજો.
મોસું બેસે યાર.
દબાઈ જો, કશું નહીં બે.
આ જો ને યાર તમે
કાળુભાઈ ના કરતા લઈ જાઓ કોક હોય તો હાલ દેજો. આજ કહું મોસું બેન ખાલી ખોટું
માટું ગરીબ ના દેજો, હું તો ફરતો ફરું.
સૌથી મોટો ગરીબ આ હે.
ચાલે ને?
હા લીધો. હા, બરોબર કરી નાખો.
મોસું ના બે, બીજું શું?
જોકર જોકર જેવા લાગો કહો એટલે બે જણા બીજું ખાવ ને જોકર જેવા લાગો આવા.
આમ શરમ ના હોય લે.
એટલે બેસી જાય એટલે મેળવી દે બે ફિલ્ટર.
પડી ગયો છે વાયરાનો.
હવે તને તમે જોકર જેવા લાગો ને જોકર એમાં શું એક વાર હો ને યાર ડબલ લાગો યાર.
તો એવું નહીં,
આહો કે યાર
જો તમે આ લઈ જાઓ,
ખાવો જ બોલો, બીજું તું ના બોલશો.
લઈ જાઓ ને, આ જો બે ગરીબ, બે ગરીબ, બે ત્રણ ગરીબ ને આવી જાઓ.
બોલજે કમા નતું મામા તને રોલો. હા લેટવા તાણ લીધા તો
અમે ત્યાં જઈ રહ્યા હો.
એક ફોન કરી નાખ ના.
અને બંધ થવો શ્રાવણ મહિનામાં મટન બટન ખોવા બહાર.
જો નહીં કાઢું બંધ કરી નાખ ચાંદની કે વાર તે બંધ કરે.
પાણી જોઈશે યાર, ઉતરતું નહીં પાણી વગર.
કોણ આવો?
લાંબુ જ પડશે ને, શું લાવ લાવ કરીએ.
લેતા આવો, લેતા આવો.
શું
નહીં ખાવું. હા
પાણી
ખાલી કહેજો, ખાલી તારીખ બોલો લગનની.
હા, પાણી પાણી.
અરે રહ્યો.
જો આવ્યો બંકો,
કી તારીખે?
હા 32 પોત્રીમાં મહિનામાં 32 તારીખ.
કી પાંચમો મહિનો,
32 તારીખ
પાંચમો મહિનો કી આવે પાછો.
તમે જો મારા હવે તપેલું લેવા
ઓય
જો, તમે ઘરે તો મળી જાય. જો
તમે ઘરે હાલવા આવશું જો ફાઈનલ કે ખાવું હોય
હા, ખાવ નહીં
તો ભાઈ
મારે. તપેલું લેવું હે.
તપેલું લે હાલવા એ કરે.
શાક વઘારવા, શાક શાક.
બીજું નહીં પડ્યું?
બીજું નહીં.
ખાવું હોય તો તમારે મને કહું છે, ખાવું હોય તો ખાવ.
ખાવું જ કે તો આ તો જોઈ રહ્યા યાર, નજર ના લાગી યાર મને.
ભાઈ તમે કહો,
એક તો મજબૂત બિઝનેસ ચાલ.
એક પેક કરીને આલ દી.
બે આવે દાદા
તું બેઠો છો બેઠા ખાવા.
આ તો તારા બેઠા કાચું બે ખબર બે જણા બાકા મારા હતા પેલા ઓલે.
ખાવા વાળા ભાગે નહીં.
ઓવે
આ તો આ શાંતિ બેસી આપણે ભાડીને
કાર્તિક રોટલા ઓલા બાકતા બે બે કાકા બદરી જો.
એવું
ઓવે आता જ્યાં શાંતિ ખાય મફતના પાસ્તા.
આપણે બધા બેઠા એટલે મફત ખાય.
આ તો મંદિરમાં ગોતી લાયા ભાઈ, પ્રસાદી આવી નહીં.
તાણ મંદિરમાં પડી હશે કોકની લઈને આવતા રહ્યા. રહ્યા પણ
કે પૈસા આલા બનાવવાના તમારે?
આમાં તો કોક પેલું આધાર કાર્ડ માગ્યું હતું.
વાહ, મારા જોડે એવું જ માગ્યું.
આપણા ફોન નો બોર્ડનો નંબર
હું તો પેલા પત્તા આલા હતા, પેલા નહીં હતા રમવાના, એ પત્તા આલા હતા.
હોય કે મારી જોડે શું કે ખબર કે ટેકણું પૂંછું લાય.
રોણિયાલી બાદશાહનું
હવે ટેકણું પૂંછું છે કે લાવવાનું?
લેવા એટલે બીજા તાર પેલા એ તો ફેરે.
લેવા બીજા,
અમારા હેઠવા જબ્બર આવી જાય.
લેવા બીજા.
બીજા લેવા તો પેલું સાફ કરવાની ઈચ્છા અમને
જલ્દી ખાઈ જતા ને તપેલીમાં લઈ જવાનું.
હા તો નહીં.
ફૂલન ફાસ ખાઓ.
તમે જોઈએ યાર.
કઈ જાય તમારી ઉસી જગ્યાએ એકલા નહીં લે
તાન
ને પેલું બા આવે તમારું
ઢેકણું બતાવ ઢેકણું.
કેમ પબ્લિક કાઢી.
તું ચાલવા ભરતા થોડું યાર.
જોકી આટલું પૂન કરો કે તમે
જો ને ઢેકણું બતાવ ને.
એ આટલું બધું તું કર્યું ને
તમે બતાવો કે ને પથરી જાય કે પથરી નહીં જાતો.
ખાવા બેઠો યાર એટલે.
પણ ઢેકણું બતાવ
પતિ
તને પૈસા નહીં આવે, પૈસા લાવો.
યાર.
પતિ ગયો.
ઓ ભાઈ, તો કે પતા નહીં, આ તો ખાવા
લોટો નહીં, ઢેકણું બતાવ તમે જો ને તાર.
તને પૈસા લે, તને પૈસા
મંડી પડે. આ પાસ્તા બનાવ્યું બધું નાખ્યું.
આજે ચાલતો
મળી જાય તો.
ક્યાં મળશે
કેટલી કેટલી આવવાની?
પેલા કહો
VIP પાસ્તા નહીં બનાવ્યા તમારા?
હોય ને મેં બનાવ્યા હતા.
લાખ રૂપિયા થતા હોય.
પાણી લેતા.
હમણાં તો 50 રૂપિયા. અરે 50 રૂપિયા આવે ને તો સારું છે.
હા, લેટવા નહીં
આવશું આવશું યાર, 50 ના 100 આવશે. કેમ આવું કરો છો યાર?
ડુંગળા ખાતો ખાતો થઈ ગયો.
પાણી ભરવા જો તમે દાદા હતા પાણી ભરવા?
તો પાણી ભરાય તમારે
દુકાન તમારે એમાં કોઈ બાગામાં કોની ભરવા ગયા તો બસ તા ખોકા તો સોના કાઢવા જી
ના ચાલશે, વાંધો નહીં. હવે તો એ જઈને પીતાવશું.
1.5 લાખ રૂપિયા આવજો.
શું 1.5 લાખ?
જે કહીએ કરીએ.
ઓય પેલું એનું ઘરનું તાળું ખોલાવું તો એ નહીં પૈસા.
શું ઠીબુ 10 10 રૂપિયા પાસ્તા વેચતા, આ 1.5 લાખ હાલતા હોય રહ્યા.
તાણ દહીં તો જુઓ યાર, બધા દર વ્યક્તિ તમે સીધા દોઢ માગો એટલે
આ મોસમ બોલશું પડે ઊંઘો કે કોઈ ખાવા નહીં પછી. આ શું હોય? કૂતરું? આનું કૂતરું હોય?
કૂતરું નહીં, ફંટા થાય બે જણા
આ જોકરિયા
અને કડવાથી કાઢિયાનો નહીં યાર.
બે જણા.
લે તમે ખાવા નહીં દો યાર.
ઓમાં આ પટ્ટા ઉપર એ ના લખાય દાચિયા જોકર,
ભૂખ લાગી હવે.
પકડો લો.
અરે લેટવા જોકર હે.
લેટવા જોકર એવું લખવાનું હતું.
આમ
થઈ ગયું વારી.
હારું, આમ કોક લખવાનું પેન બેન નહીં પડ્યું?
નહીં ખાવ,
લેટવો જોકર લખી દઉં. લો, લેટવો જોકર.
જો લેટવાય હોય ઉઠાવી ભાઈ લેટો
ખાવું હોય તો કોઈ યાર, આ લેટું ને બેટું ના કે હોય યાર.
કળવાજી લેટવા બની ગયા.
કરવા તો નાનપણથી લેટવા હે.
અમદાવાદી
હા, મારી ડીશ હું કરી દઉં.
અહીં તો તાણકા પડી રાખો લ્યો.
ખાવી લે
હવે હવે હાલો કે શ્રાવણ
એ સામે એ મને આવી ના તમે.
મારે શ્રાવણ મહિનો હા.
ઠીબુ. આ તો અમારી ડીશ કયા શું કહો તમારી કયા?
લેટવા આવતું.
ફંટા લોક શું?
આ તો આપડા લેટવા જતા પેલા પત્તા ઉપર.
જો પણ બીબી જો હલ ગયા.
એ કળવાજી, કળવાજી કાકા, કાકા, અમને કાઢો નહીં યાર. આ તો બહુ યાર ખાવા નહીં દે.